નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં ભાજપની હાર જીત અને સુપડા થયા સાફ. સીએમ ભૂપેન્દ્ર પટેલે ઇમરજન્સી બોલાવી બેઠક અને રાતોરાત લીધો મોટો નિર્ણય. હવે ગુજરાતમાંથી આપી દીધું રાજીનામું. પીએમ નરેન્દ્ર મોદીનું મોટું નિવેદન અને ગુજરાતનું રાજકારણ બદલાશે. અમિત શાહ ગુજરાતમાં લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને સમાચાર આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપ્યું મોટું નિવેદન. ઓડિશા સરકારના એક વર્ષ પૂર્ણ થવા પર પીએમ મોદી ભુવનેશ્વર પહોંચ્યા હતા. અહીં તેમણે કહ્યું કે મારે ઓડિશા આવવું હતું, તેથી હું અમેરિકા ગયો નહીં. ટ્રમ્પે મને ફોન કરીને આમંત્રણ આપ્યું હતું, પરંતુ મારે ભગવાન જગન્નાથની ભૂમિ પર આવવાનું હતું. ડોનાલ્ડ ટ્રમ્પે મને જી સેવન દરમિયાન આમંત્રણ આપ્યું હતું. અમેરિકાએ કહ્યું કે ચાલો રાત્રિ ભોજન માટે મળીએ, પણ મેં કહ્યું મારા માટે મહાપ્રભુની ભૂમિ પર જવું ખૂબ મહત્વપૂર્ણ છે. હવે ભારતના અન્નદાતાઓ માટે આવ્યા ખુશખબર. હવે આવી શકે છે બે હજારનો વીસમો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો આ મહિને જાહેર થવાની સંભાવના છે. જોકે સત્તાવાર તારીખ હજુ કોઈ પુષ્ટિ થઈ નથી. એવી અપેક્ષા છે કે બે હજારનો આગામી હપ્તો ટૂંક સમયમાં પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં સીધો જમા થશે. એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જાહેર કરવાની તારીખ વીસ જૂન હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જોકે હજુ કોઈ સત્તાવાર તારીખ જાહેર થઈ નથી. જે પણ તારીખ જાહેર થશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યારબાદ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. વિશ્વ યોગ દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ યોગ કર્યા હતા. તેની સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ યોગ કર્યા હતા. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે વૃક્ષારોપણ કર્યું હતું. મકરબા તળાવ પાસે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ યોજાયો હતો. રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી સહિત અન્ય નેતાઓએ પણ તેમાં હાજરી આપી હતી. આગળના મહત્વના મોટા સમાચાર. ગુજરાત સરકારે રાતોરાત લીધો મહત્વનો નિર્ણય. નર્મદા પરિક્રમા માર્ગને લઈને રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. નર્મદા પરિક્રમા માર્ગના યાત્રાધામોનો વિકાસ કરવામાં આવશે. વમલેશ્વર ખાતે દસ હજાર ને એકાણું ચોરસ મીટર જમીન પ્રવાસ વિભાગને ફાળવવામાં આવી છે. યાત્રાધામોના વિકાસથી લઈને ગુજરાત અને મધ્યપ્રદેશના હજારો પરિક્રમાવાસીઓ અને શ્રદ્ધાળુઓને તેનો લાભ થશે અને આ વિકાસથી માર્ગમાં આવતી મુશ્કેલીઓ દૂર પણ થશે.
ચિંતાજનક સમાચાર અને યુએનએસસીએ બોલાવી તાત્કાલિક બેઠક. ઈરાન અને ઇઝરાયલ યુદ્ધમાં અમેરિકાની એન્ટ્રી બાદ યુએનએસસીએ એક કટોકટી બેઠક યોજી છે, જેમાં યુએન મહાસચિવે કહ્યું કે અમેરિકાએ ઈરાની પરમાણુ અસુવિધા પર બોમ્બમારો કર્યો છે, જે તે દેશમાં ખતરનાક વળાંકનો સંકેત આપે છે, જે પહેલેથી જ અશાંતિનો સામનો કરી રહ્યો છે. આપણે લડાઈ બંધ કરવા અને ઈરાનના પરમાણુ કાર્યક્રમ પર ગંભીર અને સતત વાટાઘાટો પર પાછા ફરવા માટે તાત્કાલિક અને નિર્ણાયક રીતે કાર્ય કરવું જોઈએ. ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં ફેરફારના એંધાણ. કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ ગુજરાતના રાજકારણમાં મોટો ફેરફાર થાય તેવી માહિતી સામે આવી છે. પાર્ટીના દિગ્ગજ નેતાઓની ગુજરાત મુલાકાત દરમિયાન કેટલીક મહત્વની બાબતો પર ચર્ચા થઈ હોવાનું માનવામાં આવે છે. સૂત્રોમાં જાણવા મળ્યું છે કે આ નેતાઓને તેમની મુલાકાત દરમિયાન નવા પ્રમુખના મુદ્દે સેન્સ લઈ લીધી છે, તેમજ દિવાળી પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ થશે એ પ્રકારનો ઇશારો પણ આપી દીધો છે. ગુજરાત સરકારનો રાતોરાત મોટો નિર્ણય અને થશે ફાયદો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના કિસાનો અગ્રણીઓ દ્વારા કરેલી રજૂઆતોનો સંવેદનાત્મક પ્રતિસાદ આપતા તેમણે ખેડૂતલક્ષી રાતોરાત મોટો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીએ ત્રીસમી જૂન બે હજાર પચીસ સુધી નર્મદાનું ત્રીસ હજાર છસો ને નેવ્યાસી એમસીએફટી પાણી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે ફાળવવાનો નિર્ણય કર્યો છે. તો ઉત્તર ગુજરાત માટે નર્મદાનું પાણી ચૌદ હજાર પાંચસો ને ઓગણચાલીસ અને સૌરાષ્ટ્ર માટે સોળ હજાર એકસો ને પચાસ એમસીએફટી પાણી આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે ઇમરજન્સી બોલાવી બેઠક. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર ભારે વરસાદને પગલે ગાંધીનગરમાં ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે. સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે રાહત કમિશનરની બેઠક મળી છે, જેમાં મુખ્યમંત્રી પણ સામેલ થશે. આ બેઠકમાં રાહત અને બચાવ કાર્યની કામગીરીની ચર્ચા કરવામાં આવશે. આજે અમદાવાદ, આણંદ, ભરૂચ, ભાવનગર, બોટાદ, પોરબંદર, જૂનાગઢમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં ભાજપના અહીં સુપડા થયા સાફ. શું ગુજરાતનું રાજકારણ બદલાશે? વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના જીતી ગયા છે, જેની સાથે ગુજરાતના રાજકારણમાં પરિવર્તનનો સંકેત મળી રહ્યો છે. ગોપાલ ઇટાલિયાની ઓળખ ક્રાંતિકારી યુવા નેતા તરીકેની છે. એવું લાગે છે મિત્રો કે ગોપાલ ઇટાલિયા હવે ગુજરાત વિધાનસભામાં પહોંચી રહ્યા છે. ગત ચૂંટણીમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીના સીટો આવી હતી, પણ આ વખતે એ વાત અલગ છે. ત્યારબાદ ગુજરાતમાં અહીં ભાજપની થઈ જીત. કડીમાં ભાજપના રાજેન્દ્ર ચાવડા બેતાલીસ હજાર સાતસો ને બાવીસ મતોની લીડ સાથે જીત્યા છે. કડી વિધાનસભા બેઠકની મતગણતરી પૂરી થઈ ગઈ છે, જેમાં ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો ભવ્ય વિજય થયો છે. રાજેન્દ્ર ચાવડાને નેવું હજાર સાતસો ને છ મત મળ્યા છે, જ્યારે કડીમાં કોંગ્રેસ બીજા સ્થાને અને આપના નેતા ત્રીજા સ્થાને રહ્યા છે.
હવે એક બાજુ ભાજપની જીત તો બીજી બાજુ થઈ હાર અને ગોપાલ ઇટાલિયાનો થયો ભવ્ય વિજય. આ વખતે આપે ગોપાલ ઇટાલિયાને વિસાવદરમાં તેના હીરો તરીકે પ્રમોટ કર્યા હતા, જેનું ફળ તેમને મળ્યું છે. વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો છે. તેઓએ સત્તર હજાર પાંચસો ને એક્યાસી મતથી લીડથી જીતી ગયા છે. ઇટાલિયાને કુલ પંચોતેર હજાર આઠસો ને એકસઠ મત મળ્યા છે, જ્યારે ભાજપના કિરીટ પટેલને અઠ્ઠાવન હજાર બસો ને ઓગણસાઠ મત મળ્યા છે અને તેઓ હારી પણ ચૂક્યા છે. એટલું જ નહીં મિત્રો, અહીં ભાજપની મોટી હાર અને આપની થઈ જીત. આજે રાજ્યમાં પેટા ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે, તેવામાં વિસાવદરના પરિણામો ચર્ચામાં આવ્યા છે. આમ આમ આદમી પાર્ટીએ ભાજપને માત આપી છે અને મોટી લીડ સાથે ગોપાલ ઇટાલિયા વિસાવદરની તાજ જીતી રહ્યા છે. આ સિવાય ભાજપના ફાળે કડીની બેઠક ફળી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે વિસાવદરની જનતાના મૂડને અમે સ્વીકારીએ છીએ, આગામી સમયમાં અમે વધુ ધ્યાન આપીશું. આમ ભાજપે હાર પણ સ્વીકારી લીધી છે. હવે ગુજરાતમાં ઠેર ઠેર દિવાળી જેવો માહોલ. વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. તેઓ સત્તર હજાર પાંચસો ને ચોપન મતથી જીતી ગયા છે. આથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આ તરફ વિસાવદરમાં આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાના ભવ્ય વિજય સરઘસની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. માત્ર વિસાવદરમાં જ નહીં મિત્રો, સમગ્ર ગુજરાતમાં આપ ઓફિસે દિવાળી જેવો માહોલ છે. સૌથી મોટા સમાચાર અને ગુજરાતમાં હાર મળતા રાતોરાત ગુજરાતમાંથી આપી દીધું રાજીનામું. ગુજરાત વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપ અને આપની જીત થઈ છે, ત્યારે કોંગ્રેસને નિરાશા સાંપડી છે. કોંગ્રેસનું નિરાશાજનક પરિણામ આવતા ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તેના પદ પરથી રાજીનામું આપી દીધું છે. પીસીસીનો કાર્યકાળ શૈલેષ પરમાર સંભાળશે. ગોહિલે કહ્યું, હવે તેઓ કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કામ કરશે. શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસને લઈને હાઈકમાન્ડને પોતાનું રાજીનામું સુપ્રત કર્યું છે અને આજે તેના પ્રમુખ તરીકેનો છેલ્લો દિવસ છે.